જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હૌના બેડા પાર રે.
બાપા, એ બાપા.
અલ્યા, ઉભો રે કે તિજોરીમાંની કાઢું છું દાગીનો.
પણ લાવો કે હેડો કે પછી કેટલી વાર પછી?
હવાર પડે તારા શિખર હું સાહેબ ખબર પડતી નહીં.
પણ બાપા, મારા પેલા ગામમાં જવાનું છે ને, પેલું આ બધું હોનું પહેરીને બધા બતાવવું પડે કે બાપા, થોડું શોખ મારું.
બસ હવાર પડી નહીં કે બાપાનું લોહી પીવા બેઠો નહીં.
બાપા, આ તો મારા હગું થઈ જાતો વળી, આવું બધું પહેરીને નીકળીએ ને એટલે કોક હગું કરાવી દે.
લે હેડ. આ હાથ છે તો પહેરી લેતો હવે હવાર પડે ને.
ના.
હવારના પોરમાં મારે તને દાગીના પહેરાવાના ને ચશ્મા પહેરાવાના ને.
તમારો શણગાર તમારે કરવાનો બધું.
પાછા ધ્યાન રાખજો, કોઈ તમારું મર્ડર ના કરે પાછા.
એ પણ અમુક કહું એ હાથું ઓગળી ઓગળી આજે ઓગળી.
હાથ અસલ ભગવાનને આલ્યા છે, હાથે નહીં પહેરાતું લ્યા.
અરે અરે અરે, આ અમુક આ ઓગળી એમ સારું લાગે છે બાપા એટલે.
મેઠાભાઈ.
અરે હા, આવો.
એ નહીં નહીં. નહીં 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 નહીં, એકમ એકમ એકમ.
હવે, હવે.
કહું છું, આ છોકરાને શું શણગાર્યો છે?
હા ખાટાબા.
અરે આ રોજ શણગારવો પડે છે, હું એક દાડો શણગારીએ કયો ખાટાભાઈ. આ હવે નીકળે છે રાજકુમાર, તે હોતનાર આવશે હવે.
હા, પુષ્પા.
પુષ્પાનો નહીં કોઈ આપણા અને ઓમ છે પેલું પોણી વાળા ગવામાં.
બાપા, હું ગમો ઓટો મારીને આવું. અચ્છા અડવાનું.
અલે આ વાત સાચી છે, પણ આ નકલી દાગીનામાં આનો જીવ જોખમમાં જતો રહેશે.
નકલી નહીં, તમે બંધ થો. હસલી શું કોને કીધું આ નકલી છે? હસલી શું?
અસલી છે, અસલી છે. કમ્પ્લીટ વાત છોકરાની.
અસલી શું? તમારા છોકરાને પહેરાવતા નહીં એટલે હવે અમારા પર રીસે ભરવા આવ્યા છો?
હા.
નહીં બાપા.
હા બેટા હો.
બાપા, હું હું ગમો ઓટો મારી બધો તારે શેરે.
અને વેળા થતા વળી જો બેટા. હા, જલ્દી આવો હળો. હા, શું કીધું?
હા.
ખાવાનો ટાઈમ આવી જજો બધા.
તેલ બેલ, તેલ બેલ ચાલશે?
તેલ લાવવા રવા દે કે કના ખુશ હે સાહેબ, એ તો પછી તું નીકળ છે.
હા હા.
ખાટા ભાઈ, મને એ ખબર છે નકલી છે, પણ એના મોઢા ના કહેવાય. આ પછી હું છે રિહાય છે મારો ઓળજો.
અરે આ બધી વાત સાચી છે ભાઈ, પણ આર્ય કોક દાડો જોખમ થઈને ઊભું થઈ જ ખબર પડે છે અને છોકરું છે. અલ્યા તમને ખબર નહીં પડતી?
અલ્યા ભાઈ, હું ના પાડું ને તો એનો તો કુવામાં પડવા ના છે. એક દાડો દવા પીવા બેઠેલો કે બાપા મને આ હોનું લઈ આલો કે પહેરાવો કે હું તો દવા પીવું છું. અમારે કરવાનું હું કેજો, એકને એક છોકરો છે.
અલ્યા બધી એ વાત સાચી, પણ છોકરાને સમજાવવો પડે ને. અને આ નકલી પહેરી ગામમાં કોઈ હા ના પેલું કોઈ ભાળી જાય આમ છે ને તેમ થઈ જાય તો એને જોખમમાં જીવ જતો રહે, કોઈક મૈયે નાખે.
ના ના, રોજ ફરસ એમાં શું છે, કોઈ ના થાય. એટલે બે હું પેલી ચા મેલું એટલે હો.
હવે મેલ દે તને હળો, તો ઘણા દાડે આયા છે તે પીએ.
ડોશી, ડબલું શું મેલ્યું છે? આ ગવા દઉં થા.
ડબલું છે મેલ્યું છે?
અમે આ ડબલું એ મારે બતાવવાનું?
ડબલું ખોડિયાલ કે ડબલું પડિયાલ?
અલ્યા પણ મારો હવે રોટલા કરું છું, રોટલા બળી જાય.
શોકર રોટલા કરે છે?
ઘરમાં.
પણ ખોડિયાલ કે ડબલું આ પાર આવે?
તમે તો આ રોટલા કરતા કરતા એટલો ડબલું નહીં ખોલી શકતા ગયા.
ખોડિયાલ કે?
આ પેલું નહીં ભરાયેલું નહીં દેખાતું. આ તમે તો શિખર આ મુર્દા માથા પર લે, મારા પેલો રોટલો એક તો બળી જાય છે ને મોય. તાણું હું મારો હવે હાથ ને બાદ ધોવા પડે, ડબલો બકલો પકડી પકડી.
શોકણ જવું?
સુલામ બેહો, ઓય સુલામ બેહો. અમે આવડો મોટો વગડો છે લે, એ મારે બતાવવાનું. શોકણ જવું?
પાણી ભરી દઉં?
ના, એમને ખાલી લઈને જો, પોદો લઈ લેજો.
પોદો ના લઈએ.
તો પછી ઢેખાણા તણાના પાણી ના ખબર પડે એટલું પાણી ભરી જવાની. હમુરદા ગોડા, હમુરદા ગોડા.
તારો બાપ પોદો લેતો હોય છે.
તમે જો જો મારા પેલો રોટલો બળી જાય છે.
પોદો લેવાની વાત કરે. તું ટોકી ભરી દઉં છું.
પ્રિસ્કા પ્રિસ્કા, હા, શિરાવત શિરાવત. ઓ.
ઓ મારી મારી છોકરા, હોનું તો જ પહેર્યું છે લ્યા. હોનું તો પહેર્યું છે. કરોડપતિ થઈ ગઈ એવું છે વાઘા, કરોડપતિ. ડબલું ને બબલું પડ્યું. લે પેલા મારા ભાઈબંધ કડવાને બોલી આવ્યો કે આ કરોડપતિ થવું હોય તો હેડ. ચાર ઓગળી ચાર વેટીઓ, કોટમાં દોડો, ઓશોમાં ચશ્મા. કડવા લે.
હા હા, કોઈ ટાળી પડે છે, કોઈ ટાળી પડે છે. 10 વાગવા 10 વાગવા, થોડી મહેમાન ગતિ જવું છે. નહીં ધોઈને તૈયાર થયો પણ ટાળી ઉડતી નહીં મારી બેટી. થોડું હરગાવું કે હરગાઈને થોડું. હોડ્યા કોણ ચાલ્યા?
બોરા. કૂતરો છે.
હા,
કૂતરો.
એ તો નહીં કે તું લે, એમનામ બહસ, એમનામ બહસ.
હા
હા, નહીં કે.
ભાઈ, ગોમમાં હોનું આવ્યું.
હા હા,
ગોમમાં બહુ હોનું આવ્યું.
આપણા 500 રૂપિયા છે, હોનું લેવું.
હોનું
વેસાવા આવ્યું હોય તો આવે, તો હોનું આવે ને ચોદી આવે ને લુગડો આવે ને અનાજ દોણા બધું આવે વેસાવા.
હોનું વેસાઈ ગયેલું પહેરેલું આવ્યું છે. એક માણસ પેલા વાહનો ફળે છે હોનો પહેરીને.
આવી વાત ખોનગી કર કે
એક ભાઈ ચાર વેટીઓ પહેરીને કોટમાં દોડો પહેરીને ફળે છે. મું કીધું પૈસા હોય ને તો માની છો શિયાળો હારો થાય, લૂંટી લઈએ.
ટાડે જ ના હોય ને મારી માને છોકરા રૂપિયા હોય ને તો ટાડે ઉડી જાય. છોકણ છે, છોકણ છે.
એ જવાન છોકરો છે, જેમ કે હું એકલો બોકી વાળો છું એટલે હું ડબલું ઢોળી સીધું સંડાસે નહીં ગયો.
હમ. એ તો પછી જજી, પછી ઘેર એ પૈસાનું બાથરૂમ બનાવીને ઘેરના ઘેર જ કરજી.
હા હા, તો લે હેડ લૂંટી લઈએ.
હા, લૂંટી લે. કોણ હેણ કહું છું.
હેડો દાદા બોલવાની હોટ હોટ.
આગળ બોલવું પડે,
હા
પાડી દેજે.
ના પારવું નહીં, હોનું લૂંટવાનું છે.
આ તો આપણા ના તો હું કઈ આપણા કરતી આ તો વિલેન હીરોઈન નીકળ્યો તો આપણને ઠુહા મેલે તો હાથમાં હથિયાર રાખવું પડે.
એ વાત આવી. લે હેડ, લે હેડ.
હેડ હોય જ ખરે.
શું હેડ્યો?
બાપા ગોમમાં હેડ્યો.
પેલું હેતરમાં પોણી વાળવાનું કીધું તું તે ના આવ્યો અને આ તું ગોમ્બો રખડવા હેડે લે.
પણ બાપા ગોમમાં ફરવા જાઉં છું.
ફરવાની માસી સોજ મોણી હેતરમાં કામ કરે.
પણ હું આવું છું ગોમમાં જઈને. શું છે બાપા?
અને આ બધું છે ઠઠારો કરીને હેડ્યા છો?
ગોમમાં પહેરી જાઉં છું બાપા.
કને બતાવવાનું છે?
પણ પહેરવા લાવે તો પહેરવું તો પડે ને બાપા.
અરે તને શરમ આવે છે? તારા મુઠિયા અટકવા છે, શોક મારીને પડાઈ લે હ.
તે પડી મેલીને ત્યાં શું કરવાનું? શોભા કરવાની પડી મેલીને?
અરે કાટ કાટ હેટ શોભા.
પણ બાપા રવા દો કે પહેરી દવા દો.
હવે તું શું તું શું ભોળો શોક ભોળવાઈને આ કાઢી જા, કાઢે દાગીના કાઢ.
પણ બાપા લાયા તો પહેરવું તો પડે કે.
એ બધી વાત સાચી છે, ખબર છે તમે કને બતાવવા હેડ્યા છો ને આ બધો નાટક ચાલ્યો છે ને.
એમાં શું બતાવવાનું હોય બાપા?
મને હમાસાર મળ્યા છે. હળો ખેતરમાં મજૂરો કરતા જોર આવે છે, ઉપડો હળો છો,
નોન વળી હેમ નહીં પહેરવાની, નહીં પહેરવાની, લાયા શું કરવાનું તાન?
હળો હળો હોય છે.
ખોજે ઘેર આબુ નહીં.
આને પછી મારા ઓળખ્યા દાગીના પહેરી લ્યો ના થશે ઘરમાંથી કાઢીને. હવે કોણ આટલી ઉંમર કને બતાવવાનો? અરે ખેતરમાં મજૂરી કરો કે રખડ્યા વગર? આનો હું
ફુલાવર સમજા હે ક્યા? <laughs> અલ્યા અરે ફુલાવર.
રા
હા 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 હા
બરાબર. હમણાં હાલ, હમણાં હાલ જળબો તૂટી જાય.
હા હા હો જા હો જા હો જા હો હો જા
હાથ પકડ, હાથ પકડ,
હમણાં હાલ, હમણાં મોર ભાગી જશે.
ના હું જો કોણ હું જો.
દાગીના કાઢ.
ખબર ખબર હોય નહીં, હોય નહીં.
હા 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 મેં કહ્યું ના
પણ ઓમ લઈ લો, ઓઠા લઈ લો.
લઈ લે, ઓઠા લઈ લે, ઓઠા લઈ લે.
પકડજે, હાથ પકડજે.
મેં તો મને મને
હું કઈ નહીં, તમે હાલમાં પૈવામાં છે હમણાં. અમને આ બુજે થોડો અમો બુજે અમો.
મને ભા, મને છોડી દો કે પણ હુકા મને,
હમણાં એક ટોલેમાં હમણાં હાલમાં ગોબો પડશે હમણાં કે હોતો.
પણ હુકા મને ચોકન લઈ જાઓ પકડી.
આટલા ઉભો રહે, આટલા ઉભો રહે.
હા બા, શું કામ છે? એ એ બાબા, હોનું છે મારું આ.
એ નેકર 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 નેકર
આ એ ભાઈ બચાવ, ભાઈ આ બચાવ.
નેકર આદિ હેટ.
કાઢ.
પણ હું કવા મને પકડી લાયો છો મને?
પકડી લે પણ
આ કાઢ, આ કાઢ.
પાંચ પાંચ
બંધ થઈ જા. કદાચ ટોલ તોડી નાખે હમણાં હાલ હમણાં. આમ કાઢ સરખું. આ ને કરતું નહીં યાર, આગળ કરવું પડશે.
કાઢલે બધું એક રહું ના જો. રોહન બદલે, રોહન બદલે, રોહન બદલે.
દોરો કાઢ.
બાબા, હોનું છે મારું,
લે
હોનું આ મારું છે, મારું મારું
દોલ, લે દોલ. ઉભો રા,
આનો ઊંચો કોણ પસાર લે.
ઉભો રા. કાઢ કાઢ. જે બુધાલા બુધાલા બધું ખાય છે.
લે લે બુધા લે લે, 5 રૂપિયા વેચી મારશું શોખે. હેડ
હોનું, મારું હોનું,
પતી ગયું.
ઉભો રે, તો ખોલાવું.
હેડ પેલો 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 કૂતરું કાઢે.
મારું હોનું હાલ દો મારા બાપા, કહી દો મારા બાપા.
ને કામ કાઢ. નતર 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 નતર.
હટ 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 પતિ માર.
એ કા દુકાવજો મેં હાલ હમણાં. મારી માની જવાના લાખનું થઈ ગયું લ્યા.
હા
લાખનું દોડા બોળા હો હો બધું તને હે
હેડ હેડ કોઈ ભાડી જ નહીં.
છોકરો બાદ છોકરો આમ તમે આવી
હા ઓળશે, એક દાડો કોમ આવું છે કારીગરો અને ત્રણ દાડા રજાઓ પાડે છે. આ ધાર્યું કોમ જ કરતા નહીં. અને એ વખત કે મેઠા બાકી હું કમ્પ્લીટ કરી આલ્યો કે એક જ દાડો રજા નહીં પાડે તો મારું ઘર કમ્પ્લીટ કરી દેવું.
ભગત,
અલે હા, આવો જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
હા, હું શક્યો
તો આ એક કપચી હોશ કરતા હતા.
કપચે નહીં, પેલા કારીગરો મૂકો આયા છે કે ને પેલું ઘર કર્યું છે કે તે આજે રજા પાડી છે.
ઓવા
બોલો,
તમે તો પુરાણે ઘણું કર્યું છે અને માટીએ ઘણી નાખી છે ને કેટલી ગાડીઓ આવી જઈ ઓમો.
ઓમાં જુઓ ને 10 જેવી જઈ, પણ થોડું આધાર લઈએ ને તો પોણીનું કોઈ તકલીફ ના રહે કે સોમાનું.
હા, સારું સારું સારું. આ પાછું થોડું આમ ખાડા જેવું તો છે પાછું હો.
ઓહો, એટલે જ થોડું પેલું એ કરાવી શકે. પણ આ ધાર્યું કોમ કાઢતા નહીં કારીગરો, શું કરવાનું કયો? હું જશે બાજુ પડ્યા.
હું અમારા આ હોય પેલું બાજમાં આવી છે કે અડધો વીઘો
મેઠાભા,
હા,
એ જોઈને જતો તો.
એ મેઠાભા,
આ તમારા છોકરો ગોમમાં જતો બધા બેટા બોલ.
હો, મજામાં.
આવો, આ ઘેર રખડતા આવો કે મારો ટેકો કરવા લે.
લે,
એટલે કહેતો હોય થોડું તું ખાટા ભાઈ.
શું રખડી આવ્યો લ્યા?
હું ગામમાં ગયો તો મેઠાભા, તઈ કોઈ વાત સાંભળી?
હા. ના લે, હું હોપડા અત્યારે કારીગરો આવતા નહીં. તાર ધ્યાનમાં જ કે છે, હું તો બદલી નાખું, કારીગરો બીજા બોલાવા છે.
એ કારીગરની વાત જવા દો પેલા.
કારણ
અને તમારે ટીણીઓ જ હજુ
એ તો ફરતો હા ગામમાં, એને તો હવારથી છૂટો નહીં મેલતા, હોજે જ આવે, કદાચ બપોરે ખાવાય આવે તો આવે.
ગામમાં પેલા મારતા હતા ખેતર કણ.
કોણ?
બે જણા,
હા, અલ્યા કોણ હતું? નોમ તો કે કોણ હતું?
કડવો પા અને વાઘુબા બે.
હા હા, અલે મારા છોકરાનું કામ મારતા લ્યા?
ઓવા. અને મને કી નેકળ નેકળ હોય છે, તું એ નેકળ એમ કીધું આમ.
અલે હા એ
પણ તું આ હાસુ કીધું કે પાછું જૂઠું કીધું?
હા, શી વાત કહું છું બાપા, તમને મારા પર વિશ્વાસ નહીં?
વિશ્વાસ છે બેટા.
ભાઈ, મારા જવું પડશે, નકર મારા છોકરાને મારી મારી જણાવ કરી નાખશી. કહું છું લે હું જઉં.
તે ઉભા રહો, ના હોય તો હું અહીંયા આવું હેડો.
હા
એકલા છો છો તમે?
હા, તે હટજો હટજો.
આવું હેડો અંગાજી.
એ છે બાર લઈ જતા તેને?
બે શબ્દ,
એ ઓમ લઈને જતા હતા.
હા,
ઓહો,
બે શબ્દ હું, બે શબ્દ હું એ કહે.
એટલે એના ઘેર તો નહીં,
એ તું ઘેર જા હેડ, વાટે વાટ ઢળો.
હા.
એના ઘેર જઈએ કળવાની.
અરે એ કળવાની ઘેર હેડો.
લે હટજો.
મારો બેટો વજન તો છે વાગુ હો, વજન તો છે.
વજન તો આજ કઈ યાર.
લે કોમ કર, દોરો પકડજે.
હા,
હા, બે તારી
બે ભાઈ આ સસ્તી છે લે.
તે તને ગમે બે લઈ લે, બે મારી.
એ આ બે
હા, તો આ બે હું, આ બે મારી.
આ મારી
એ તું લે લી ભાગમાં છીએ આપણે બે.
શમ પણ ભાઈ આ પોચ સી એટલે આ મારી થાય
હા, તે તો આપણે વેચીને એવાનો આપણે અલગ લઈ લઈશું, એના પૈસા લઈ લઈશું.
એવું છે.
આ દોરણ બે વેચશે ને એ દાળ, આ દોરણ બે દાળ વેચીને અડધા અડધા પૈસા લઈ લઈશું, બરાબર છે ને?
હા હા, બરોબર.
બસ તાર.
બા
અરે માને જગડ પૈસા હું તો પહેલા તો ઘર જ બનાવું છે, ઘર જ બનાવું છે,
હા, હું સાપરું બનાવું લોખંડનું.
લોખંડનું સાપડું બનાવું છે, ઘર બનાવું છે સાપડું.
હા,
એ
પત્રો મને લઈ આવજો તઈ.
બેહો સાબા મેળ, બેહો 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 સાબા મેલ લે બેહો.
બે એવું નહીં, પેલા લાવવા રહીએ. લાવ, આ કોનું છે ખબર તમને?
અલ્યા હું સા
ભાઈ એ મેલ્યા
અલ્યા પણ આ તો
એ મેલ મેલ ના અલે અલે ના કરે, મોતી બોલાય, નકર મકમ મજા નહીં આવે પછી. લે
હું છે પણ અલે પણ અમારી વસ્તુ તારા હું શું કર્યું છે?
લે,
તારો છોકરો પહેણાવા છે
ભાઈ ઓગળી નાખી સોંધરાજ આ લઈ છે. હું છે તારું? તારું છે?
નહીં અસલ, નહીં અસલ, લાય.
અલ્યા તો અસલ નહીં લ્યા, હું કા ભાગ પાડો છો?
પણ તમારું કરવું છે અમારી વસ્તુ.
હા, અલે મારા છોકરાનું છે, મારા છોકરા પાસેથી તમે નહીં લાયા ઝૂંટીને?
હા,
આ તો નકલી છે, બધું નકલી.
લાય લાય, આ ત્રણ જ થઈ.
તારો છોકરો
હા
લાય, મારો છોકરો રોજ ફરજ આ પહેરીને.
આ તો બગસરું છે, એકલું બગસરું છે. રૂપિયા 1500 લાવ્યો છું અઠવાડિયું થયું.
એ તારો છોકરો હતો?
મારો છોકરો એ સિંગમ થઈને ફરે છે ને એ.
એટલે અમે તો એને લૂંટી લીધો હતા.
તાણોમાં તો કશું નહીં, આ કાટ જો આવી ગયો છે. અરે છોકરાને ખાલી શોખ કરાવ પહેરાવ્યું છે. અને આ રીતે મારતા ના બધા ગમમાં તો થોડું મગજ નહીં ઓછું છે એટલે
માર
એટલે અમારું ખબર તારો છોકરો, અમે તો થોડો કૂટ્યો, એ કૂટીને લઈ દીધું.
કૂટવાનું કૂટવાનું.
શરમ આવે છે લ્યા? મરાય ખરો તમારે?
અને કર હેડ હેડ કેટલી
તારે એટલી નહીં, પેલી એ રકે બીસું
દેખો
અને હવે હવે ભૂલ ના કરતા હો કળવા વાઘા.
નીકળો હળો તા.
આ તમે છે એટલે ગોમના છે એટલે મારા ઓળખ્યા,
આ કઈ દીધું લડો.
તું એ તને જોતો બોતો છો ને એમને હું હોનું છે કરોડપતિ થઈ જાઉં, રૂપિયા વાળા થઈ જાઉં, તે તો એ બધું ટોપું પડ્યું.
છેતરૈયા તો કિરણિયા આવે.
પકડ પકડ હેડ, આજ માથા પર પણ એને ઠોકીએ.
હા તો ક્યાં?
જોજો હા.
મારા ઓળખ્યા કાટાભાઈ.
હા
આ તો કળવોભાઈ ને પેલા વાઘુભાઈ ને હતા, બીજા હોત ને તો હું પોલીસ કેસ કરો, પણ ગોમમાં કોને કેસ કરે?
અલ્યા, હું તમને તે દાડા તો ભાઈ નતો કહેતો કે તમારા છોકરાના જૂના દાગીના પહેરાવો છો ને, કોક દાડો જોખમ થઈને ઊભું થ. આ તો સારું હતા તે ગોમના હતા, નકા બીજા તો મારીને ફેંકી ના દી યાર.
સાચી વાત. આ નકલી દાગીના મારા છોકરાને જીવ લઈ જતી.
તાણ બસ
સાચી વાત છે હો ભાઈ. આ છોકરાને હું કહું છું એ દાડે કહેતો હતો પણ નહીં માનતો કે મને પહેરાવો કે નકલી દાગીના, નકલી દાગીના. આ તો સારું થઈ ગયું કે બચી ગયા.
ખાલી મારો છોકરો બજાર નીકળ્યો તો ને એક્ટિવા લઈને, તો એક લક્કી હતી ને હાથમાં અને વેટી પહેરી, તો મેં કાઢીને ઘરમાં મૂકી દીધી.
સાચી વાત છે હો, સાચી વાત છે હો.
હા,
આ નકલી પણ સોરન ચો ખબર છે કે આ નકલી છે કે અસલી છે?
અસલી છે કશો નકલી છે?
સાચી વાત, એ તો ઝૂંટીને લઈ જ જોઈને કાઢે મર્ડર કઈ નાખી.
તાણ સારું તો આપણા વાહના પેલા વાહના હતા ત્યાં છોકરો બસી ગયો જો.
સાચી વાત છે, લ્યો.
પણ ક્યાં કોક
સાચી વાત છે. તો મિત્રો જો વિડીયો જે છે એના સંગાથી એક મેસેજ પણ છે.
સારો એક સંદેશ છે, એક સારો મિત્રો મેસેજ છે. અને કોઈ દિવસ જો આવો નકલી દાગીના પહેરીને કે વત્તા
અસલી પહેરીને કોઈ દાડ દેખાવ ના કરો, નકર આપણા જીવનું જોખમ છે 100%.
હા
શું કેવું, ખોટો દેખાવ કરવો નહીં, નકર જો મારા છોકરાનું ગાડા મર્ડર જ થઈ ગયો, શું કેવું?
હા, એ તો અમારા મિત્રો વાહના હતા તે છોકરો બચી ગયો. બહાર ના હોય તો તમારે મારી નાખીને ફેંકી દી.
હા, અને અમારો વિડીયો ગમે એટલે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.